ગુજરાત કોંગ્રેસને વલસાડમાં મોટો ઝટકો લાગ્યો છે. અહીં કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા તેમજ સાંસદ ધવલ પટેલની હાજરીમાં કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓએ કેસરીયા કર્યા છે. વલસાડ એમ્બસલી કોંગ્રેસ પ્રમુખ વિવેક ગુપ્તા, મહત્વનું છે કે વિવેક ગુપ્તા, માજી વલસાડ શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ વિજય ટંડેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી પંકજ હિન્દરાજ, વૈશાલી પ્રજાપતિ, પાર્થ સતીશ પટેલ, કૃષ્ણા ગુપ્તા સહિત 60થી વધુ કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા છે. વલસાડમાં ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં સામેલ થયા હતા. ભાજપના નેતાઓએ તમામને ખેસ પહેરાવીને આવકાર્યા હતા.
ચાલે છે અને સાથે સાથે રાષ્ટ્ર પ્રથમ રાખી રહ્યા છે. એનાથી પ્રેરાઈને સ્વયંભૂ કોંગ્રેસના યુથ કાર્યકર્તાઓના એકદમ અગ્રણીઓ છે વલસાડ જિલ્લાના, એ આજે સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર આવ્યા છે અને એ અમારી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયેલા છે. જે અમને વાત એમણે કરી છે કે જે ભારતમાં હાલમાં પરિસ્થિતિ છે, જેમાં ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રને પ્રથમ રાખે છે, રાષ્ટ્રીય સુરક્ષા હોય કે રાષ્ટ્રના વિકાસના માટે હંમેશા કટિબદ્ધ રહી છે, અને બીજી બાજુ કોંગ્રેસ જે ભારત દેશના વિરુદ્ધ રાજનીતિ કરે છે એનાથી પણ એકદમ એ કંટાળી ગયા છે, એ મને કહેવામાં આવ્યું છે. અને ભારત દેશમાં જ્યારે જ્યારે આવી આફત આવે છે ત્યારે ભારત દેશના સાથે રહેવા સિવાય કોંગ્રેસવાળા ભારત દેશના અગેન્સ્ટમાં જાય છે, એનાથી એ દૂષણથી એમ એ જોડવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માંગે છે. એની સાથે આજે ખાસ કરીને વિવેક કુમાર ગુપ્તા, જે આપણા વલસાડ વિધાનસભા એસેમ્બલીના યુથ કોંગ્રેસના પ્રમુખ છે, એની સાથે જ વિજય ટંડેલ, જે માજી વલસાડ શહેરના યુથ
જનતા પાર્ટીના કાર્યાલય ઉપર આવીને જોડાવાની ઈચ્છા એમણે વ્યક્ત કરી છે. એ કોંગ્રેસના યુથ કાર્યકર્તાઓ જે છે, જે જિલ્લા લેવલથી લઈને મંડળ સુધીના કોંગ્રેસના અલગ અલગ હોદ્દેદારો જે છે, હાલની અંદર જે ભારતની અંદર નરેન્દ્રભાઈની વિકાસલક્ષી રાજનીતિ, એક ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની રાજનીતિ, એટલે હાલની અંદર જ જે ભારતની અંદર જે સાંપ્રત સમસ્યાઓને ધ્યાનમાં રાખીને અને એની ઉપર નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીનું જે રૂખ છે એનાથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીની અંદર એ લોકો જોડાવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. એની અંદર છે વિવેક કુમાર પ્રમોદભાઈ ગુપ્તા, કે જે વલસાડ એસેમ્બલીના યુથ કોંગ્રેસના પ્રમુખ છે. બીજા છે વિજય નારાયણ ટંડેલ, જે માજી વલસાડ શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ હતા. ત્રીજા છે પંકજ હિંદરાજ, જે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી છે અને રિસર્ચ એન્ડ યુથ ડેવલપમેન્ટના.